તો સાણંદમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના વિરોધમાં ભાજપને મત નહીં આપો તે માટે આજે આણંદમાં ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં ગોહિલ શેરી અને ગેવપડા રાજશેરીમાં 700 યુવાનો અને વડીલો દ્વારા નવાવાસ, ગોહિલ શેરી, રાજશેરી અને મહારાણા પ્રતાપ સ્મારક થઈ Rajdeep society, Radheshyam society, Radhekrishna society, Thakorvas door to door પ્રચાર કરીને ભાજપ વિરુદ્ધ પ્રચાર કર્યો હતો અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાએ જઈને ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. ભાજપને મત નહીં આપવાનો ક્ષત્રિય સમાજ અને બીજી સમાજના પણ લોકો આ રેલીમાં જોડાયા હતા. તો કહી શકાય કે રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. જેમ જેમ ચૂંટણીની તારીખ કહી શકાય કે નજીક આવી રહી, મતદાનનો સમય નજીક આવી રહ્યો છે, તેમ તેમ વિરોધ વધી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ વખતે ક્ષત્રિય સમાજના યુવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી અને ડોર ટુ ડોર જઈને કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની અપીલ કરી હતી.